EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
PANCHMAHAL જિલ્લાના શહેરા તાલુકા મથક પર આવેલ શ્રીમતી એશિયા દવે હાઇસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનું ચેસ સ્પર્ધા આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરા ખાતે આવેલ શ્રીમતી એસજે દવે હાઇસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધા યોજાઈ. અંદાજિત 100થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો, જેમાં નાલંદા સ્કૂલ ભુરાવાવ ગુજરાતીના ખેલાડીઓ પણ સામેલ હતા. પીએમ શ્રી મોડેલ સ્કૂલ ઘોઘંબાના ખેલાડીઓ પણ સામેલ હતા અને શ્રીમતી એસજે દવે હાઇસ્કૂલ શહેરાના પણ ખેલાડીઓ ઉપસ્થિત હતા. I7 news Gujarati, Panchmahal.
Sport authority of Gujarat અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી પંચમહાલ ગોધરા દ્વારા આજરોજ તારીખ 5/8/2025ના રોજ શ્રીમતી એસજે દવે સાર્વજનિક હાઈસ્કૂલ શહેરા મુકામે જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધા યોજાઈ હતી. જિલ્લાની વિવિધ શાળાઓમાંથી વિવિધ વયજૂથમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ ઊભા રહ્યા હતા, જેમાં ખેલાડીઓને માર્ગદર્શન પ્રેરણા પાડી અને રમતોની શરૂઆત કરાવી હતી. જેની અંદર અંડર 14 વય જૂથની અંદર 38 બાળકો, અંડર 14 વય જૂથ બહેનોની અંદર 25 બાળકીઓ, અંડર 17 ભાઈઓમાં 41 બાળકો, અંડર 17 બહેનોની અંદર 18 બાળકો, અંડર 19 બોયઝની અંદર 5 બાળકોએ ભાગ લીધો હતો. તમામ સ્પર્ધકોને વિજેતા થવા, તમામ સ્પર્ધકોને ભાગ લેવા બદલ શાળા પરિવાર અને શ્રી શહેરા સાર્વજનિક કેળવણી મંડળ તરફથી હું હાર્દિક આવકાર આપું છું અને વિજેતા ખેલાડીઓ જિલ્લામાં તેમજ રાજ્યમાં પંચમહાલ જિલ્લાનું નામ રોશન કરે તેવી શુભકામનાઓ. હું અમીશ દવે, જિલ્લા ચેસ કન્વીનર, શ્રીમતી એસજે દવે સાર્વજનિક હાઈસ્કૂલ શહેરા.